અને મિત્રો, અમે અગાશીએ છીએ, હવે નીચે ઉતરી ગયા છીએ. અને જે કોઈ ભાઈઓ અમારો વિડીયો જોતા હોય બાપાનો આશ્રમનો, તો તેમાં શનિવારનો લાભ લેવા જરૂરથી પધારજો. અને જે કોઈ ભાઈઓ કલાકાર હોય અને તેને ગાવાનું મન થતું હોય તો
તો આમંત્રણ કર્યું.
ભજન ભાવિક કહેવાય, કલાકાર ન કહેવાય.
તો ભાવભર્યું આમંત્રણ છે તમારે. શનિવારે, દર શનિવારે અહીંયા ભવ્ય હનુમાન ચાલીસા રાખવામાં આવે છે, તો તમે ગાવા જરૂરથી પધારજો અને સાંભળવા પધારજો.
ચાલો હવે આપણે અંદરથી આપણે તબલા છે તેની આપણે જાણકારી મેળવી અને તેની શીખ મેળવવી. ચાલો.
અને જે કોઈ ભાવિક ભક્તો જોતા હોય તે પણ પધારજો અહીંયા લાભ લેવા. દર શનિવારે રાખવામાં આવે છે, ગામ જાળિયા હસ્તગીરી. તેમાં
ભીખારામ બાપાની કર્મભૂમિ વાડી
અને ભીખારામ બાપુની કર્મભૂમિ વાડી રાખેલ છે
અને ભજનવાડી કહેવાય છે.
અને ભજનવાડી કહેવામાં આવે છે. આ અમારા કુબેર બાપુ બેઠા છે અહીંયા, ભીખારામ બાપુના ભાઈ છે અને એ બાપુ અહીંયા વાડીના મેન છે.
એ મેન વાડીના મેન છે,
કુબેર બાપુનું આશ્રમ છે અહીંયા અને ભીખારામ બાપુનું આશ્રમ ગામમાં રાખેલ છે,
ગામનો પાદરો.
ગામના પાદરમાં છે. અને અમે તમને ક્યારેક મુલાકાત કરાવશું ત્યાંની. અને હવે હું અંદર તમને લઈ જાઉં છું. અને આ ભાઈ તબલાના ઓજાર કાઢી રહ્યા છે અને બાપુ તમને આ તબલાને શું કહેવાય ને તેમને કહેશે. અને અમે કુબેર બાપુ પાસે તબલાની તાલીમ લેવા આવ્યા છીએ.
ચાલો તો હવે આપણે જઈએ.
બાપુ પાસે જઈએ તબલા લઈને. આ કિશનભાઈ વગાડવા બેસી ગયા છીએ, બેસી ગયા છે અને બાપુ કહે છે.
આને ભોણિયું કહેવામાં આવે છે. ભોણિયાની ઉપર ચામડાની પડી મૂકેલી હોય, પડીની ઉપર કાળી શાહીનું ટપકું મારેલું છે દેખો. અને આ બાજુ જે પટ્ટા દેખાય બધા એના વાઘર કહેવાય. આ બધું ભેગું કમ્પ્લીટ થાય એટલે આને ભોરણ કહેવાય.
તમે મુલાકાત તો લીધી જ હશે અને હવે એક તબલું બાકી છે, એ તમને હું બતાવું છું, તમે જુઓ.
આને જીવાળી કહેવામાં આવે છે. આને પણ ચામડાની પળી ઉપર કાળી શાહી દેવામાં આવે છે. સાઈડમાં વાદો છે, એની વચ્ચે જે લાકડાના કટકા છે એને ડટ્ટા કહેવામાં આવે છે. અને આને પેટીને હારે તાલ મેળવવો પડે. તાલ મેળવ્યા પછી બરાબર બોલે છે.
તમે સાંભળ્યા તબલા? બાપુને ઘણી બધી મુલાકાત છે અને તે બાપુ વગાડે છે પણ તેને પેટી આવડે, બધું બધા સાધનો બાપુને આવડે છે. હવે કિશનભાઈ બાપુ પાસે શીખ્યા છે. તમે જુઓ,
આને ઈશનો તાલ કહેવામાં આવે છે.
આ ઈંચનો તાલ છે, શ્રુતિનો તાલ આ રીતે વાગે. આ માન.
તમે સાંભળ્યા તાલ, બાપુને ઘણી બધી આની તાલીમ ખબર છે, એટલા માટે અમે બાપુ પાસે શીખવા આવ્યા છીએ.
ચાલો હવે મિત્રો આપણે ગાઈને વગાડીએ છીએ. ચાલો. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિ કે પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિ કે પાવન સી.
રાજા રામ પતિત પાવન સીતારામ, સીતારામ જય સીતારામ, વલ્લભ જાનકી સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજવા સીતારામ. હાથથી કરવા ઘરના કામ, મુખથી બોલો સીતારામ. એમ.
મિલનભાઈને શીખવાડી દીધું છે બાપુ. ચાલો એ વગાડે છે, ચાલો જઈએ જોઈએ.
મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. ફોલો કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય જય સત શ્રી ભીખારામ બાપા.